હેલો દોસ્તો, FireGk Tricks ચેનલમાં આપનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. દોસ્તો, તમે જૂનો વીડિયો ન જોયો તો જોઈ લેજો. ગયા વિડીયોમાં આપણે જે છે એ સલ્તનતકાલીન જે આર્થિક વ્યવસ્થા છે એ કઈ પ્રકારની હતી એને વિશે આપણે ડિટેલ ચર્ચા કરી હતી. આજના વિડીયોમાં આપણે જે છે એ દિલ્હી સલ્તનતનો જે વ્યાપાર ઉદ્યોગ અને તકનીકી વિકાસ છે એ કયા પ્રકારનો છે એના વિશે આપણે ડિટેલથી આજના વિડીયોમાં છે આપણે ચર્ચા કરવાના છીએ. તો દોસ્તો, ખૂબ જ મજા આવશે આ વિડીયોમાં તમને, અને આપણે ટૂંકમાં જ તે છે એ ઝડપથી છે એ કવર કરી લેવાના છીએ આ વીડિયો. દોસ્તો, જે દિલ્હી સલ્તનતકાલીન જે સમય હતો એ સમયમાં જે છે એ ચાર પૈડાવાળો રથ અને ઈક્કા ગાડી છે એ જે છે એ એ સમયમાં છે એના આધારભૂત જે પુરાવા છે એ સલ્તનત કાળમાં આપણને જોવા મળે છે. મતલબ કે ચાર પૈડાવાળો રથ અને ઈક્કા ગાડી જે છે એ સમયે છે એ પ્રચલનમાં હતું. એ સિવાય દોસ્તો, એ સમયે નૌકા નિર્માણનો ઉદ્યોગ છે એ પણ જે છે એ ખૂબ જ છે એ પ્રચલિત હતો, અને એના માટે જે પ્રખ્યાત સ્થળ હતું એ હતું ગુજરાતની અંદરનું દેવળ, દેવળ સિટી. તો દેવળ સિટી જે છે એ વ્યાપારિક દ્રષ્ટિથી છે એ મધ્યકાળમાં ખૂબ જ સમૃદ્ધિ ધરાવતું હતું અને એક આંતરરાષ્ટ્રીય બંદરગાહ તરીકે જે છે એ પ્રસિદ્ધિ છે એ આ દેવળ છે એ સ્થળ છે એ પામ્યું હતું. અને આંતરરાષ્ટ્રીય બંદરગાહ એટલે દોસ્તો તમને ખબર જ હશે કે ત્યાંથી શું છે બીજા દેશો સાથે આંતરરાષ્ટ્રીય જે છે એ વ્યાપારી લે વેચ, મતલબ કે આયાત નિકાસ છે એ ત્યાંથી થતી હોય છે. તો નૌકા નિર્માણનો ઉદ્યોગ છે એ દેવળ ગુજરાતમાં હતો. એ સિવાય વ્યાપારિક દ્રષ્ટિથી પણ શું હતું, સમૃદ્ધ હતું. એ સિવાય ગુજરાતનું જે ખંભાત જે સ્થળ છે ખંભાત, ત્યાં પણ જે છે એ રેશમનો ઉદ્યોગ હતો. મતલબ કે રેશમ માટે શું હતું, ખૂબ જ પ્રસિદ્ધ હતું. પરંતુ અલાઉદ્દીન ખિલજી આવ્યો ને એ પછી એણે આ રેશમની જે આ જે આયાત નિકાસ હતી, મતલબ કે બહાર જે સેલિંગ એનું જે થતું હતું એના ઉપર એણે શું કરી દીધો, પ્રતિબંધ મૂકી દીધો હતો. એ સિવાય રત્નોનું નિર્માણ અને વ્યાપાર માટે જે છે એ દેવગીરી સ્થળ જે છે એ ખૂબ જ પ્રખ્યાત હતું. એ સિવાય બંગાળ જે છે એ રેશમ અને ચોખા માટે જે છે એના ઉત્પાદન માટે અને એની આયાત નિકાસ માટે પ્રખ્યાત હતું. વિશેષ પ્રકારની પાઘડી માટે જે છે એ છે એ કયું સ્થળ પ્રખ્યાત હતું, બનારસ છે એ પ્રખ્યાત હતું. અને દોસ્તો, જે માર્કોપોલો જે છે, માર્કોપોલો જે યાત્રી માર્કોપોલોએ એણે એના પુસ્તકોમાં એવો ઉલ્લેખ કરેલો છે કે લાહોરથી છે એ શું થતી, લોખંડની જે છે એ નિકાસ થતી હતી. તો આવી રીતે વ્યાપાર ઉદ્યોગ છે એ સલ્તનત કાળમાં અલગ અલગ જગ્યાએ ફૂલેલો ફાળેલો હતો. તો દોસ્તો, હવે થોડીક નિકાસની વાત કરીએ તો કે ભારતમાંથી જે છે એ નીલ છે એ જે છે એ નિકાસ થતું એ હતું. સલ્તનત કાળમાં જે છે એ નીલ છે એનું ઉત્પાદન ખૂબ થતું હતું અને ભારતનું નીલ છે એ વિદેશોમાં પણ પ્રસિદ્ધ હતું અને એની શું થતી હતી? નિકાસ થતી હતી. તો આ નીલ જે છે એ કઈ જગ્યાએ થતું હતું? મુખ્યત્વે લાહોર અને બયાના, આ બે જગ્યાએ છે એની સૌથી વધારે ખેતી થતી હતી. એ સિવાય અમુક વસ્તુઓ જે છે એ સલ્તનત કાળમાં જે છે એ આયાત પણ કરવામાં આવતી હતી, જેવી રીતે કે ઘોડા. તો તુર્કિસ્તાન અને ઈરાનના જે છે એ ત્યાંથી ઘોડા છે એ અહીંયા મંગાવવામાં આવતા હતા. એ સિવાય હથિયારો પણ મંગાવવામાં આવતા અને ઈરાનની જે છે એ દ્રાક્ષ છે એ ખૂબ જ પ્રસિદ્ધ હતી, તો દ્રાક્ષની પણ છે એ નિકાસ નિકાસ નહીં સોરી આયાત થતી હતી. તો દોસ્તો, એ સમયે ઘોડા તો મતલબ કે યુદ્ધો માટે ઘોડાની જરૂર પડતી, હથિયારોની જરૂર પડતી, તો ત્યારે છે એ વધારે આયાત શેની થતી હતી? ઘોડા અને હથિયારોની થતી હતી. અત્યારના સમયમાં જે વસ્તુની જરૂરિયાત હોય એની આયાત નિકાસ અત્યારે હાલના સમયમાં આપણી ગવર્મેન્ટ કરે છે. એવી રીતે એ સમયમાં વધારે યુદ્ધો થતા અને જે છે એ વાહન વ્યવહાર માટે પણ વધારે પશુઓનો ઉપયોગ થતો, તો એ સમયે ઘોડા જે છે એ તુર્કિસ્તાન અને ઈરાનથી છે એ મંગાવવામાં આવતા હતા. તો આ બધી વસ્તુઓ જે આયાત નિકાસ થતી એ બધી વસ્તુઓનું વર્ણન જે છે, ઉલ્લેખ છે એ ઇબ્ન બતુતા અને માર્કોપોલોએ જે છે એ એણે એના પુસ્તકોમાં જે છે એ એણે વર્ણન કરેલું છે. એ સિવાય જે છે એ દાસોનો વેપાર જે છે એ અદન અને મિશ્ર છે એમાં સૌથી વધારે થતો હતો અને અદન અને મિશ્ર જે છે એ દાસોના વેપાર માટે છે એ પ્રસિદ્ધ હતા. એ સિવાય દોસ્તો, બાબરનામાની અંદર જે છે એ અમુક વસ્તુઓનું આપણને વર્ણન મળે છે એ સમયનું. તો બાબરનામામાં ઉલ્લેખ છે કે ભાઈ દિલ્હીનો જે સલ્તનતકાલીન જે સમય છે એની અંદર રેશમના કીડા ઉછેરવાની છે એ પ્રથા છે એ ખૂબ જ પ્રચલિત હતી. એ સિવાય ઊંડા કૂવામાંથી પાણી કાઢવા માટે જે છે એ રહટ નામની તકનીકનો છે એ સમયે પ્રયોગ છે એ કરવામાં આવતો હતો. એ સિવાય દોસ્તો, ઈસવીસન તેરસો પચાસની અંદર જે ઈસામી નામનો જે રચનાકાર હતો, ઈસામી નામનો વ્યક્તિ, તો આ ઈસામી નામના વ્યક્તિએ જે છે એ એક રચના જે છે એ બુક લખેલી છે જેનું નામ છે ફતુ ઉસ સલાતીન. શું નામ છે? ફતુ ઉસ સલાતીન. તો આ ફતુ ઉસ સલાતીનની અંદર ચરખાનો જે પ્રયોગ છે એ એનો ઉલ્લેખ છે એ એની અંદર જોવા મળે છે. એ સિવાય સલ્તનતકાલીન સમયમાં કાગળનો પ્રયોગનો કાગળનો જે છે એનો પ્રયોગ પણ જે છે એ થતો, એનો ઉલ્લેખ પણ જોવા મળે છે. અને અમીર ખુસરો છે એ એનું જે કાગળના પ્રયોગનું છે એ વર્ણન વિગતવાર કરે છે. તો અમીર ખુસરો કાગળના પ્રયોગનું જે વર્ણન કરે છે એની અંદર જણાવે છે કે આયાત જે છે કાગળના પ્રયોગની એ મુખ્યત્વે ક્યાંથી થતી હતી? ચીન અને યુરોપમાંથી થતી હતી. જ્યારે આપણા દેશની અંદર જે છે એ મુખ્યત્વે કાગળની જે છે એ ફેક્ટરી કઈ જગ્યાએ આવેલી હતી? તો બંગાળ અને ગુજરાતમાં. પણ આ જે બંગાળ અને ગુજરાતમાં બે જ જગ્યાએ છે એ કાગળની ફેક્ટરી આવેલી હતી. તો એ કાગળનો જથ્થો છે એ ઇનફ જે છે એ પ્રોડક્શન કરતી નહીં, તો આયાત જે છે એ કરવી પડતી. તો એ ચીન અને યુરોપમાંથી છે એ આ કાગળ છે એ મંગાવવામાં આવતો. એ સિવાય સમય સૂચક યંત્રનો સર્વપ્રથમ જે છે એ આવિષ્કાર છે, મતલબ કે જેનો શરૂઆત છે એ સર્વપ્રથમ કોણે કરી હતી? ફિરોઝ શાહ તુગલકે છે એ કરી હતી. એ સિવાય દોસ્તો, ભારતમાં રકાબ અને નાળ જે છે એ ઘોડાના પગમાં છે એ જે છે એ વાપરવામાં આવતી હતી એ સમયમાં. તો આ રકાબ અને નાળ છે ઘોડાના પગમાં શું કામ વાપરવામાં આવતી? જેથી કરીને ઘોડાની સ્પીડ છે એ વધારી શકાય. આ રકાબ અને નાળ છે એ ઘોડાના પગમાં પહેરાવે એટલે ઘોડાને છે એને દોડવામાં છે એ વધારે સરળતા પ્રાપ્ત થતી અને યુદ્ધોમાં છે એનો સારી રીતે પ્રયોગ થઈ શકતો. દોસ્તો, એ સિવાય આપણે આગળ જોઈએ તો ઇબ્ન બતુતા જે છે એ યાત્રી, એણે વર્ણન કરેલું છે અમુક વસ્તુઓનું કે જે છે એ દિલ્હી છે એ વિશ્વનું સૌથી મોટું વ્યાપારી બજાર છે એણે ગણાવ્યું છે. ઇબ્ન બતુતાએ દિલ્હીને વિશ્વનું સૌથી મોટું વ્યાપારી બજાર ગણાવ્યું છે અને દૌલતાબાદની અંદર છે એ એ સમયમાં સૌથી વધારે છે એ શેનો વેપાર થતો હતો? મોતીઓનો વેપાર થતો હતો. આ બધી વસ્તુઓનું વર્ણન છે એ ઇબ્ન બતુતાએ એના પુસ્તકમાં કર્યું છે. તો દોસ્તો, આ હતો જે છે એ દિલ્હી સલ્તનતકાલીન સમયની અંદર જે વ્યાપાર ઉદ્યોગ અને એનો તકનીકી વિકાસ છે એ કઈ રીતે થયેલો હતો તેની માહિતી. દોસ્તો, વિડીયો ખૂબ જ આપણે ઇન્ટરેસ્ટિંગ અને ટૂંકા અને ટુ the point બનાવીએ છીએ. કોઈ પણ કારણ વગરના જે છે એ આપણે કોઈ પણ ટોપિક અથવા તો વાક્યો છે એ હું વિડીયોમાં લેતો નથી, જેથી કરીને વિડીયો પણ બોરિંગ બને અને તમને પણ સમજવામાં અને યાદ રાખવામાં મુશ્કેલી પડે. તો દોસ્તો, આ જે વિડીયો છે એ તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને હવે પછીના વિડીયોમાં જે છે એ આપણે દિલ્હી સલ્તનતકાલીન સ્થાપત્ય કલા જે છે એ કયા પ્રકારની હતી એના વિશે આપણે છે ડિટેલમાં ચર્ચા કરશું. ખૂબ ખૂબ આભાર.